હેલો ગાઈસ, જય સિયારામ. અને હું અંબાજી પહોંચી ગયો છું બસ સ્ટેન્ડે અને અહીં પાછળ. હેલો, જય સિયારામ મિત્રો. 2 દિવસની ટ્રીપ છે અને આપણે થેલો પેક કરી રહ્યા છીએ. તો તમે ફરવા જાઓ તો થેલામાં શું શું જીવન જરૂરી વસ્તુ પેક કરો છો? આપણે તો જો 2 જોડી કપડાં છે 2 દિવસના, બરોબર, ટુવાલ, ફેસવોશ, શેમ્પૂ અને ચાર્જર ને આપણે સેલ્ફી સ્ટિક દંતારીએ જોઈ. અને નાસ્તામાં આપણે આટલું સાથે મમ્મીએ ભરી દીધું છે. થેલો મેં કીધું વજન ઓછો થાય, પણ તેમ છતાં ભાખરી, દહીં અને પાણીની બોટલ છે. બસ હવે આપણે આટલું તો ઘણું, હવે વધારે લોડ લઈને જવું એના કરતાં ઓછું ભરી જઈએ.
તો ચાલો, આપણે રેડી થઈ ગયા છીએ, થેલો બેકપેક લઈ અને બસ સ્ટેન્ડ સુધી બાઇક લઈ લઈએ છીએ. તો બને રહેજો, let start our journey. અડધો કલાક બસ લેટ હતી, ફાઇનલી આપણી બસ આવી ગઈ છે માંડવી અંબાજી, આપ જોઈ શકો છો. અને
તો મિત્રો, અત્યારે હું બસમાં બેસી ગયો છું અને આ છે મારી સીટ અને આ છે સ્લીપર કોચ બસ અંબાજી.
તો મિત્રો, નીંદર મસ્ત થઈ ગઈ અને પરોઢ થઈ તો અંબાજીના રળિયામણા ડુંગરોના દર્શન થયા, એટલે થઈ ગયું કે હવે આપણે માના ધામમાં પહોંચી ગયા છીએ. તો થોડુંક વધારે અજવાળું થઈ ગયું. ચાલો હવે આપણે માના ઇતિહાસ વિશે જાણશું થોડું. મિત્રો, અંબાજી ભારતમાં ગુજરાતનું એકમાત્ર પ્રસિદ્ધ યાત્રાધામ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આબુ રોડ નજીક ગુજરાત અને રાજસ્થાનની સીમા પર વિખ્યાત વૈદિક કુમારિકા સરસ્વતી નદીને ઉત્તરે આરાસુર પર્વતની ટેકરીઓ પર આવેલું છે. 51 શક્તિપીઠ પૈકી એક એ અંબાજી માતા મંદિર ભારતના મુખ્ય પીઠ છે અને તે પાલનપુરથી આશરે 65 કિલોમીટર દૂર, માઉન્ટ આબુથી 45 કિલોમીટર અને આબુ રોડથી માત્ર 20 કિલોમીટરના અંતરે અને અમદાવાદથી 185 કિલોમીટરના અંતરે ગુજરાત અને રાજસ્થાન સરહદની નજીક આવેલું છે. મિત્રો, આરાસુરી અંબાજીના મંદિરમાં દેવીની કોઈ છબી અથવા મૂર્તિ નથી. પવિત્ર શ્રી વિષયંત્ર મુખ્ય દેવતા તરીકે પૂજવામાં આવે છે.
જય માતાજી મિત્રો, હું છું Nil soni અને અંબાજી બસ સ્ટેન્ડ પહોંચી ગયો છું અને હવે આપણે માતાજીના દર્શન કરશી. અને સામે તમને નાવા ધોવાની વ્યવસ્થા માત્ર 20 રૂપિયાથી મળી જશે અને અહીં તમને નાની મોટી હોટલો અને બધું મળી જશે, તો બને રહેજો.
શક્તિપીઠ હોવાથી અહીં બહુ જ ભક્તોની ભીડ હોય છે, પણ આજે પૂનમ નથી. વધારે પડતી પૂનમના દિવસે તમે આવો તો અહીં બહુ જ ભીડ જોવા મળશે. બીજી એક કથા પણ અહીં મંદિર સાથે જોડાયેલી છે. વિષ્ણુના સાતમા અવતાર એટલે કે ભગવાન રામ જ્યારે સીતાને શોધવા માટે નીકળ્યા હતા ત્યારે અર્બુદાન જંગલોમાં શૃંગી ઋષિએ રામ લક્ષ્મણને આરાસુરી જઈને અંબાની આરાધના કરવાનું સૂચન કર્યું હતું અને કહેવાય છે કે મા અંબાએ પ્રસન્ન થઈ અને તેમને અજય બાણ આપ્યું હતું, જેના દ્વારા રાવણનો વધ કર્યો હતો. હિન્દુઓમાં પ્રચલિત અન્ય એક માન્યતા પ્રમાણે પાસેના જ ગબ્બર ગોખ ખાતે ભગવાન શ્રી કૃષ્ણની મુંડન વિધિ થઈ હતી અને કૃષ્ણને વિષ્ણુના આઠમા અવતાર પણ માનવામાં આવે છે. મિત્રો, અહીંયા પૂનમના બહુ જ ભીડ હોય છે અને લાખો શ્રદ્ધાળુઓ પૂનમ ભરવા માટે આવે છે. આટલી મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવે છે. પરંતુ કદાચ મિત્રો આપને એક વાતની ખબર નહીં હોય કે માતાજીના આ મંદિરમાં કોઈ મૂર્તિ નથી, વાસ્તવિક માતાની મૂર્તિ નથી, પણ ગોખમાં એવી રીતે વસ્ત્ર અલંકારો તથા આભૂષણો ગોઠવવામાં આવે છે, જેથી કરી અને દર્શન કરનારને સવાર, બપોર અને સાંજે જાણે કે વાઘ ઉપર માતાજી બેઠા હોય, બિરાજમાન હોય એવી જુદી જુદી જાતના દર્શન થાય છે. અને બિલકુલ માતાજીના આગળ વર્ષોથી ઘીના બે અખંડ દીવા પ્રગટે છે, જે આપ દર્શન કરી શકશો.
જય શ્રી મા અંબે. મિત્રો, હું અત્યારે અંદર દર્શન કરી આવ્યો છું. અંદર અલાઉડ નથી ફોન કેમેરા લઈ જવાનો, તો તમને હું ફોટો દ્વારા દર્શન કરાવીશ. તો અહીંથી આ બેકગ્રાઉન્ડ છે બધું, આટલું સુધી દેખાડી શકું છું, ત્યાં સુધી જોઈ લો. અહીં વિશ્રામ સ્થળ છે અને આ પ્રવેશ દ્વાર છે અને પ્રવેશ દ્વાર પછી અંદર માતાજીનું મંદિર છે.
મિત્રો, માતાજીના દર્શન સવારે અંદરનું બારણું ઉઘડતા થાય છે. સવારે અને સાંજે એમ બે વાર કરવામાં આવતી આરતીના સમયે પણ દર્શન થાય છે. બાકીના સમયે બહાર રહી આખો દિવસ દર્શન થઈ શકે છે. મંદિરમાં અંદરના ખંડને જાળીવાળા રૂપાના પતરા વડે મઢેલ બારણા છે. મંદિરના આગલા ભાગ ઉપર ધાબુ છે અને તેના ઉપર ત્રણ શિખર છે. અંબાજીના મંદિરની સામે બાજુએ ચાચરનો ચોક છે. માતાજીને ચાચરના ચોકવાળી અને મા ગબ્બરના ગોખવાળી પણ કહેવામાં આવે છે. મિત્રો, આ ચાચર ચોકમાં હોમ હવન કરવામાં આવે છે. યાત્રાળુઓ હવન સમયે પુષ્કળ ઘી હોમ હવનમાં અર્પણ કરે છે. મિત્રો, અંબાજીમાં વર્ષે 2થી 3 મેળાઓ ભરાય છે અને મેળા સમયે ભવાઈ ભજવવામાં આવે છે. દર ભાદરવી પૂનમે અહીં મેળો ભરાય છે અને આ સમયે મોટી સંખ્યામાં યાત્રિકો અને ભાવિક ભક્તો અંબાજી યાત્રાધામમાં દર્શને પગપાળા પણ આવે છે અને માના આશીર્વાદ લે છે. આરાસુરી અંબાજીનું મંદિર દંતકથામાં શ્રીકૃષ્ણથી જૂના કાળનું મનાય છે. શ્રીકૃષ્ણ પોતાના બાળમોવારા આ ઠેકાણે ઉતારવામાં આવ્યા હતા તેવું મનાય છે અને રૂકમણીજીએ આ માતાજીની પૂજા કરી હતી તેવું મનાય છે.
મિત્રો, દેવી ભાગવતની એક કથા અનુસાર મહિષાસુરે તપ કરી અને અગ્નિદેવને પ્રસન્ન કર્યા અને વરદાન મેળવ્યું કે નર જાતિ અથવા તો નર જાતિના નામવાળા શસ્ત્રોથી તેને મારી ન શકાય. તેને આ વરદાન મળ્યું. આ વરદાનના પ્રતાપે તે દેવોને હરાવી દે છે અને ઇન્દ્રાસન પણ મેળવી લે છે. છેવટે દેવો ત્રાહિમામ પોકારી દે છે અને મા આદ્યશક્તિ મા અંબાને આરાધના કરે છે અને અંતરથી પોકારે છે. ત્યારે મા આદ્યશક્તિ પ્રગટ થયા અને તેમણે મહિષાસુરનો નાશ કર્યો. તેથી દેવી મહિષાસુર મર્દની તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આપને આ વિડીયો કેવો લાગ્યો અને પહેલી વખત આવ્યા હો તો મારી ચેનલને સેવ કરી લેજો, કેમ કે હું આવા જ વિડીયો મૂકતો રહું છું. અને હવે આપણે માં ગબ્બરના ગોખ એટલે કે માનું જ્યાં જ્યોત સ્વરૂપે વિરાજમાન છે ત્યાં દર્શન કરવા જશું. તો ગબ્બરનો મેં અલગથી વિડીયો બનાવી લીધો છે, એ કાલ કા પરમદી મૂકીશ, તો જરૂરથી જોજો. અને બસ આજના વિડીયોમાં આટલું જ. આશા છે કે આપને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો હવે હું રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે.